પ્રાંતિજ, તારીખ 20/5/2025ના રોજ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ઘટક 1ના ફતેપુર સેજાના આંગણવાડી કેન્દ્ર આંબાવાડા 1, 2, 3ના વાલીઓ બાળકો સાથે બાલક પાલક સર્જન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ, જેમાં દરેક આંગણવાડી કેન્દ્રમાં આવતા 3થી 6 વર્ષના બાળકો તથા તેમના વાલીઓને કાર્યક્રમ અંગે માનનીય પ્રોગ્રામ ઓફિસર શ્રી તેમજ સીડીપીઓ શ્રી દ્વારા સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું. તેમજ આંગણવાડીમાં મળતા લાભો, પૂર્વ પ્રાથમિક શિક્ષણ, બાળકોના સર્વાંગી વિકાસ, થીમ મુજબની પ્રવૃત્તિ, મારી વિકાસ યાત્રા, રમતગમત ભાગ 1, 2, ઉંબરે આંગણવાડી કાર્યક્રમ, ડિજિટલ કેલેન્ડર તેમજ બાળકોએ કરેલી પ્રવૃત્તિનું નિદર્શન કરી આંગણવાડી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ વાલીઓ અને બાળકોને જૂથ પ્રવૃત્તિ કરાવવામાં આવી. આ કાર્યક્રમમાં માનનીય પ્રોગ્રામ ઓફિસર શ્રી, સીડીપીઓ શ્રી, જિલ્લા ઘટક pre school instructor, block coordinator અને તાલુકા પંચાયતના સદસ્ય શ્રી હાજર રહ્યા હતા. અવિનાશ નાયક.